સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં જ ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ દ્વારા મિત્રો, ગાંધીનગર દ્વારા તલાટી કમ મંત્રી 2021-22ની જે એક્ઝામ 2023માં યોજવામાં આવેલી હતી અને ત્યારબાદ તેનું ફાઇનલ રિઝલ્ટ જાહેર કરવામાં આવેલું હતું. તો મિત્રો, હવે ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ દ્વારા તલાટી કમ મંત્રીનું waiting list, final waiting list જાહેર કરવામાં આવેલ છે, જેમાં મિત્રો કુલ 559 ઉમેદવારોને હવે પછીના સમયમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે અને જિલ્લા પંચાયત જિલ્લાની પસંદગીની ફાળવણી માટે બોલાવવામાં આવશે. તો મિત્રો, આ તલાટી કમ મંત્રીનું જે વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે તેનું કેટલું મિત્રો કટ ઓફ રહ્યું છે કેટેગરી વાઇઝ, તેની આજે ચર્ચા કરવાના છીએ. શરૂ કરતા પહેલા મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાની સાથે ઓલ નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ પ્રમાણેના જેવા વિડીયો ચેનલ પર મૂકી કે તરત તમને નોટિફિકેશન મળી રહે. તો મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જે તલાટી કમ મંત્રીનું રિઝલ્ટ જાહેર કરવામાં આવેલ છે તેમાં મિત્રો ઉમેદવારોને જિલ્લા પસંદગી તક આપીને જિલ્લા ફાળવણી હવે પછીના સમયમાં કરવામાં આવશે મિત્રો. અને મિત્રો, જે કટ ઓફ રહ્યું છે મિત્રો તલાટી કમ મંત્રીનું વેઇટિંગ લિસ્ટમાં જે કટ ઓફ, તો મિત્રો આ પ્રમાણે છે. જેમાં મિત્રો જોઈએ આપણે તો કેટેગરી વાઇઝ જે કટ ઓફ રહ્યું છે તે આ પ્રમાણે છે મિત્રો. જેમાં મિત્રો જનરલ કેટેગરીમાં પુરુષ ઉમેદવારોનું કટ ઓફ 40.728 રહ્યું છે. ત્યારબાદ જનરલ કેટેગરીમાં મહિલા ઉમેદવારોનું કટ ઓફ 33.454 રહ્યું છે. ત્યારબાદ એસઈબીસીમાં પુરુષ ઉમેદવારોનું કટ ઓફ 40.070 રહ્યું છે. ત્યારબાદ એસઈબીસીમાં મહિલા ઉમેદવારોનું કટ ઓફ 32.939 રહ્યું છે. ત્યારબાદ એસટી કેટેગરીમાં પુરુષ ઉમેદવારોનું 29.630 રહ્યું છે. ત્યારબાદ એસટી કેટેગરીમાં મહિલા ઉમેદવારોનું કટ ઓફ 24.464 રહ્યું છે. ત્યારબાદ મિત્રો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પુરુષ ઉમેદવારોનું કટ ઓફ 40.060 રહ્યું છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં મહિલા ઉમેદવારોનું કટ ઓફ 32.382 રહ્યું છે. ત્યારબાદ એસસી કેટેગરીમાં પુરુષ ઉમેદવારોનું 40.354 રહ્યું છે અને એસસી કેટેગરીમાં મહિલા ઉમેદવારોનું કટ ઓફ 33.080 રહ્યું છે. ત્યારબાદ પીડબ્લ્યુબીડી એ કેટેગરીના ઉમેદવારોનું 13.392 રહ્યું છે અને પીડબ્લ્યુબીડી સી કેટેગરીના ઉમેદવારોનું 16.822 કટ ઓફ રહ્યું છે તલાટી કમ મંત્રીનું વેઇટિંગ લિસ્ટમાં મિત્રો. અને 11 જાન્યુઆરી 2024ના રોજ ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ દ્વારા આ ફાઇનલ મિત્રો સિલેક્શન વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે તલાટી કમ મંત્રીનું. અને ત્યારબાદ મિત્રો હવે જોઈએ આપણે જુનિયર ક્લાર્કનું પણ મિત્રો આ જ પ્રમાણે waiting list, final waiting list જાહેર કરવામાં આવેલ છે. એમાં મિત્રો જોઈએ તો તારીખ 11 જાન્યુઆરી 2024ના રોજ જુનિયર ક્લાર્ક જાહેરાત ક્રમાંક 12 2021-22નું મિત્રો વર્ગ 3નું વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે અને જિલ્લા ફાળવણી હવે પછીના સમયમાં કરવામાં આવશે. તો મિત્રો, તેનું જે કેટેગરી વાઇઝ કટ ઓફ રહ્યું છે જુનિયર ક્લાર્કનું તે જોઈએ આપણે મિત્રો. તો જુનિયર ક્લાર્કનું મિત્રો કેટેગરી વાઇઝ કટ ઓફ આ પ્રમાણે રહ્યું છે, જેમાં મિત્રો જનરલ કેટેગરીમાં પુરુષ ઉમેદવારનું કટ ઓફ 53.668 રહ્યું છે. જનરલ કેટેગરીમાં મહિલા ઉમેદવારોનું કટ ઓફ 46.483 રહ્યું છે. ત્યારબાદ એસઈબીસી કેટેગરીમાં પુરુષ ઉમેદવારનું 53.349 રહ્યું છે. ત્યારબાદ એસટી કેટેગરીમાં મહિલા ઉમેદવારનું કટ ઓફ 37.171 રહ્યું છે. ત્યારબાદ એસઈબીસીમાં મહિલા ઉમેદવારોનું 45.101 રહ્યું છે. ત્યારબાદ પીડબ્લ્યુબીડી એ કેટેગરીના ઉમેદવારોનું 24.525 રહ્યું છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં મિત્રો પુરુષ ઉમેદવારોનું કટ ઓફ 53.360 રહ્યું છે જુનિયર ક્લાર્કનું. ત્યારબાદ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં મહિલા ઉમેદવારોનું કટ ઓફ મિત્રો 45.485 રહ્યું છે. ત્યારબાદ એસસી કેટેગરીમાં મહિલા ઉમેદવારનું 46.450 રહ્યું છે અને એસટી કેટેગરીમાં પુરુષ ઉમેદવારોનું 39.617 રહ્યું છે. ત્યારબાદ પીડબ્લ્યુબીડી સી કેટેગરીમાં ઉમેદવારોનું કટ ઓફ 33.771 રહ્યું છે અને એક્સ સર્વિસમેનનું કટ ઓફ 19.008 રહ્યું છે. તો આ પ્રમાણે મિત્રો જુનિયર ક્લાર્ક અને તલાટી કમ મંત્રીનું final waiting list Gujarat Panchayat Service Selection Board દ્વારા તારીખ 11 જાન્યુઆરી 2024ના રોજ જાહેર કરવામાં આવેલ છે. તો સર્વ ઉમેદવારોની નોંધ લેવા વિનંતી અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ પ્રમાણેના જેવા વિડીયો ચેનલ પર મૂકીએ કે તરત તમને નોટિફિકેશન મળી રહે. જય.